નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/8/2024 અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 21/8/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે 1900 અને ઊંચો ભાવ છે 2900. ઈસબગુલ જે છે 2300થી 2700. તલ સફેદ જે છે 2000થી 2414. અને હવે આગળ છે સુવા જે છે 1300થી 1715. વરિયાળી જેનો નીચો ભાવ છે 967 અને ઊંચો ભાવ છે 2218. રાયડો જે છે 1022થી 1040. અને હવે છેલ્લે છે જીરું જે છે 4100થી 5350. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.